BHAVNAGAR જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. BHAVNAGAR જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ડીડીઓ તેમજ BHAVNAGAR જિલ્લાના સરપંચ, સદસ્યો, સભ્યોની ઉપસ્થિતિમાં સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લાના અનેક કામોને મંજૂરી આપવામાં આવી હતી અને સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી.
અલગ અલગ વર્ષ દરમિયાન અંદરના રસ્તાઓ હાલ સારી કન્ડિશનમાં છે. હાલમાં પંચાયત હસ્તકના કુલ 185 રસ્તાઓ ગેરંટી પીરિયડમાં છે અને જેમાંથી એક રસ્તાની ફરિયાદ આવી છે અને એની આપણે
ધારાસભ્ય મંજૂર કરી દીધા હો ભાઈ.
બધા જ મંજૂર થઈ ગયા. બધા જ મંજૂર નહીં, મને બધા મંજૂર થઈ ગયા છે. મેં બધા
બસ દિવાળી પછી
જોડાયેલી છે, બરાબર.
હવે બીજો નંબર કે દેવગણથી ખરકડી.
એ મંજૂર થઈ ગયો છે.
અરે મંજૂર થઈ ગયો છે અને ટેન્ડર બિલ ક્યાં થઈ?
આ ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે.
કોને ટેન્ડર આવ્યું હોય?
એજન્સી બધી મને યાદ નથી.
કેમ
હું તમને particular
એટલે ભાઈ કઈ મોઢે થોડી હોય ને.
કોણ અધિકારી આવ્યો તમને કીધું કે ભાઈ હું તમારા વિસ્તારમાં આવ્યો, કાંઈ પ્રશ્ન છે? કોઈને રસ નથી, કોઈ જાતું નથી. અહીં બેઠા બેઠા ઓફિસમાં ગામડું કોઈને જોવું નથી અને પગાર લે, લીલા લહેર કરે, બધા ખેર કરે, લુખા લહેર કરે.
અને
દેખાડું હોદ્દા. એને સરકારને હોદ્દા દેખાડું. અરે યુવા મોરચામાં ભાજપમાં હોદ્દા દેખાડું. અરે યુવા મોરચામાં ભાજપમાં હોદ્દા દેખાડું. અરે યુવા મોરચામાં ભાજપમાં હોદ્દા દેખાડું. આપણું નામ? અરે ભાજપમાં યુવા મોરચામાં હોદ્દા ધરાવે. યુવા મોરચામાં હોદ્દા ધરાવે. અરે પૈસા ભાગો પડાવ્યો. અરે ખાલી ચેક કરો તો. સીએસએફ ફંડમાંથી કેટલા ભારતીય જનતા પાર્ટીના ખાતામાં? અરે વિકે કેટલા ચેક ભારતીય જનતા પાર્ટીને આપ્યા? અમને ખબર છે. ખબર છે કારોબારી મહાનગરપાલિકામાં 2% અરે કમલમમાં જાય 2%.
આ બધો વહીવટ કમલમમાંથી હાલે છે. અમે તો ઓલા આવી ગયા છે.
અરે 2%
આ વહીવટ બધો કમલમમાં.
અરે સાહેબ, ચાર ચોક ખબર છે. અહીંયા સરટી હોસ્પિટલની બાજુમાં કમલમ આવ્યું. કોર્પોરેશનમાંથી 2% નો આપે ત્યાં લગી ચેરમેન ભાઈ હવે ભ્રષ્ટાચારી ભાજપ.
બધા વહીવટ
કેવડો ગંભીર મુદ્દો છે. તમને માનવ જીવની કિંમત નથી.
આપણે એમ નોટિસ આપી કે કેમ નહોતું તમારી પાસે?
દરેક બાબતોમાં નોટિસ કાંઈ સોલ્યુશન હોતું નથી પ્રમુખ સાહેબ.
આપેલું છે ભાઈ. મશીન આપેલું છે ને તમે એમ બીજાને કાંઈ દાખલો વગર થોડા પકડી.
અરે હું એમ કહું છું કાંઈ ડોક્ટરની ભૂલ ન હોય, સર્જરી હોય.
મશીન તો આપેલું છે ને અહીંયા.
હું કારણ પૂછું છું, તમે કારણ નિર્ણય ઉપર ન આવો.
અમે તમને પૂછી મશીન આપેલું છે.
માન્ય અધ્યક્ષ નિર્ણય ઉપર જે તમે ન આવી શકો એ રીતે સ્થિતિ શું છે એ તપાસનો વિષય.
અમે એ જ કહીએ છીએ. અમે તમને એ જ કહીએ છીએ કે નોટિસ મશીન આપેલું છે તો કેમ નહીં?
અને નોટિસ ન હોય ને.
હવે મશીન આપેલું હતું તો કેમ નહીં, એનું કારણ તો આપણે જાણવું કે નહીં?
નોટિસ શું?
હા, એ બધો વિષય એક જ છે.
મારું નામ વિક્રમભાઈ નંજીભાઈ ડાભી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, BHAVNAGAR. આજરોજ BHAVNAGAR જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ડીડીઓ શ્રી અને તમામ જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ હાજર રહેલા હતા. આજની સામાન્ય સભાની અંદર અમારે જે જિલ્લાને ભાગમાં આવતું રેતી ગણકરનું આયોજન મંજૂર કરવામાં આવેલ છે. સાથે સાથે નાણાં પંચમાં જે કામ રદ થયા હતા એવા 18 કામો અને આજે અમે મંજૂર કરેલા છે. સાથે અમારે આજે જે સ્ટેમ્પ ડ્યુટી જિલ્લા પંચાયતને મળતી હોય છે, એમાં સભ્યશ્રીઓ વાઇઝ જેના હિસ્સામાં જે ગ્રાન્ટ આવતી હોય એનું આયોજન આજરોજ મંજૂર કરેલ છે. આજરોજ આ સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી પણ રાખવામાં હતી. એમાં સૌ સભ્યોએ પોતપોતાના પ્રશ્નો રજૂ કરેલા હતા અને એને તેને સંતોષકારક અમે જવાબ આપેલા છે.
ખાસ કરીને કેવા પ્રશ્નો?
ખાસ કરીને રોડ અને રસ્તાના પ્રશ્નો વધારે કરીને હતા, જેનો યોગ્ય જવાબ આપવાનો અમારા તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવેલ છે.